બારડોલી તાલુકાના ઉતારા ગામે એક દીપડી પાંજરે પુરાય ત્યારે બીજા દીપડાએ 2 વર્ષના વાછરડાનું મારણ કર્યું. સુરત જિલ્લાના બારડોલીના તાલુકાના ઉતારા ગામના નરેશભાઈ હળપતિ પશુપાલનનો વ્યવસાય કરે છે. 16 જાન્યુઆરીના દિવસે નરેશભાઈના કોઢારમાંથી 6 મહિનાનું વાછરડાનો શિકાર કરી એક દીપડો પેપરમિલ પાસે શેરડીના ખેતરમાં ખેંચી લઈ ગઈ મિજમાની માણી હતી. આ વાતની જાણ નરેશભાઈએ ફ્રેન્ડ્સ ઓફ એનિમલ્સ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ જતીન રાઠોડને જાણ કરતા જતીન રાઠોડે તેન સામાજિક વનીકરણ રેન્જના RFO Sudhaben ચૌધરીને કરતા મનીષાબેને સ્થળ તપાસ કરી દીપડાના આવા જવાના માર્ગ પર 17 જાન્યુઆરીના જગુભાઈ પટેલના ખેતરમાં મારણ સાથે પાંજરું મૂક્યું હતું. આજે વહેલી સવારે 1.5 વર્ષની માદા દીપડી પાંજરે પુરાઈ હતી. એ વાતની જાણ નરેશભાઈએ Friends of Animals Welfare Trust અને તેન સામાજિક વનીકરણ રેન્જના RFO Sudhaben ચૌધરીને કરતા બંને ટીમો ઉતારા ગયા હતા, ત્યારે જયેશભાઈ હળપતિ ત્યાં આવી જણાવ્યું હતું કે ઉતારા ગામના કિરણભાઈ પટેલનું ખેતર આંબાવાડીમાં આવ્યું છે અને પશુપાલન નો વ્યવસાય પણ કરે છે. હું ત્યાં મજૂરી કામ કરું છું. આજે સવારે પશુઓને ઘાસચારો આપવા જતા 2 વર્ષના વાછરડાને દીપડાએ ફાડી કાઢી હતી. જતીન રાઠોડ અને તેન સામાજિક વનીકરણ રેન્જના કર્મચારી મનીષાબેન સાથે કિરણભાઈના ઘર પાસે જઈ તપાસ કરતા દીપડાના પગમાર્ક જોવા મળ્યા હતા અને સરકાર તરફથી વળતર માટે જરૂરી પંચક્યાસ કરવામાં આવ્યા હતા. જગુભાઈના ખેતરમાંથી પકડાયેલ દીપડીનો કબજો લઈ તેન સામાજિક વનીકરણની ઓફિસે લઈ જવામાં આવી હતી. ઉપલા અધિકારીના માર્ગદર્શન મુજબ આજે દીપડીને જંગલમાં છોડી મૂકવામાં આવશે. Reporter Jagdish Bharwad, news 14, Bardoli.